હાલો, કેમ છે યુટ્યુબ ફેમિલી? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો હાલો, આપણે આજ સવારે વહેલા વહેલા જાગી ગયા, એટલે બધાને તમને બધાને ગુડ મોર્નિંગ. અને હવે આપણે બેઠી ગયા છે નાસ્તો કરવા. ઓકે, દે ગામડામાં તો નાસ્તો કરતા વધારે તો આપણે કહીએ કે સવારે જમવા. તો આજે જો છે ગાંઠિયા, પછી ઝીણી કળી, રોટલી ને અહીંયા અમારા માલ ઢોરવાળાનું દૂધ હોય કે નહીં, એટલે માખીનો વધારો છે. આ છે તેલ, એમાં ઘાણીનું તેલ, પછી એમાં ગોળ અને પછી તેલ ગોળ ને રોટલી સોળી. આમ મને તો કાંઈ એવું બધું સરખું સોળવતા આવડતું નથી, એટલે આ સોળી દે છે. ગોળ ને તેલ આગળ સોળી દે છે. આપણે નાસ્તો પાણી કરીને આવી ગયા છે પાછા આપણે ધાબે, આપણા રૂમે. ધાબે આવી અને જોયું તો હજી આ જો ઓમભાઈ ને આરાધના બેન ને હજી એમનું હોતા છે. રાતે શું છે, મોડા વાગે સુધી હોય નહીં અને સવારમાં પછી આ ટાઈટના એમને આરાધના બેન તો પગથી માથા સુધી ઓઢીને સૂઈ ગયા છે. અને સવાર સવારના જો ઠંડો પવન છે એકદમ. અમારા ઓમભાઈનો ઘોડો રમકડું છે. આ જો રામાપીરની ધજા. હજી એમ કહેવાય છે કે સૂર્યનારાયણ હજી નીકળવાની તૈયારી છે ને અત્યારમાં જો આસમાનનું બધી વાદળછાયું વાતાવરણ, મસ્તીનું ઠંડો ઠંડો પવન અને હજી દી ઉગતો આવે છે. અને તમને એક વસ્તુ બતાવું, જો અમારે ઓલું છે ને આ ફૂલઝાડ વાવવાનું કૂવડું, એમાં કબૂતરે ઈંડા મૂક્યા છે. હું તમને નજીક, એમાં છે બે ઈંડા કબૂતરના. તો શું છે કે પહેલાં તો બધા ગામડામાં કૂવાની અંદર એમ બધે ઈંડા મૂકતા કબૂતર, પણ હવે તો શું છે, એટલા બધા ગામમાં કૂવા ના વિસ્તાર કબૂતરનો વધી ગયો હોય, ગમે અહીંયા મૂકી દે. જો અહીં સામે તાર ઉપર છે ને કબૂતરની આખી લાઈન થઈ ગઈ છે. દૂર દૂર સુધીનો નજારો સવાર સવારમાં.
સૂર્યનારાયણ વાદળની ઓટમાંથી ધીમે ધીમે બહાર નીકળે છે. સવાર સવારનો નજારો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. ને આ છે મંદિર 12 બીજના ધણી અમારે, જે અમારે સિરીઝ પણ થાય, ભાડાવાળા રામા પીરનું, રામદેવ પીરનું મહારાજનું મંદિર છે. એમાં અમારે દર વર્ષે તિથિ પણ રામાપીર બાપાની હોય છે. અને જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારે 3 દિવસનો મહાન યજ્ઞ કરી અને 3 દિવસનો કાયમ માટે રાતે મોટા મોટા પ્રોગ્રામ કરેલા હતા ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારે. અને દર વર્ષે એની તિથિ પણ ઉજવવામાં આવે છે. એવું ભવ્ય મંદિર છે. ને ઓલું કબૂતર જો આગળ ઉડી ગયું હતું ને, એ ઊભો છો ને એટલે સામે બીજા ધાબે થઈ અને બેઠી ગયો. ને તે બધા નિરણના ઢગલા જોતા હોય છે જ્યાં હોય એના, કારણ કે શું છે, એક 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 માલ રાખ્યા હોય ને, અમે જગ્યા ટૂંકી હોય એટલે ગમે ત્યાં નીરનો સંગ્રહ કર્યો હોય. આ છે મારું ફળિયું. જો ઓલું મારું કાકાનું મકાન છે, એનું રસોડું છે. આ અમારું ગાયનું ઢાળિયું છે. આ નાના કાકાનું મકાન છે. અને અમારા જૂના મકાન નળિયાવાળા. અહીંયા છે એરટેલનો ટાવર. ધાબેથી ઉતરી ગયા આપણે નીચે. નીચે તો વલોણું હાલે છે સાસ ફેરવવાનું. ઘરની ગા, ઘરના માલઢોર હોય એટલે તો સાસ દૂધનું ને આપણે ઘર ખાવા માટે સારું રહે. અને આમ ઉપર મારું ટિફિન તૈયાર થઈ ગયું છે ચૂલે. અને અહીંયા અમારે તો ગીતાઓ નાસ્તો કરવા બેઠી ગયા છે, અમારા નાના ભાઈના ઘરવાળા છે. અને અમારા ઓમના મમ્મી તો અત્યારે સફાઈ અભિયાનમાં કામ ચાલુ કરી દીધું. તો વાળે છે અત્યારે વસ્તીમાં સફાઈ બફાઈ હાલે. પછી શું છે કે ઓમભાઈને જાગી જાય પછી કાંઈ કરવા ન દે. આપણે હવે ગાયને જવા દઈએ ધણમાં, કારણ કે ધણની હવા છે તેને સવાર સવારમાં જવાનું હોય સરવા. બાંધી બાંધ્યા કરતા આખો દી હિમમાં આંટો મારી આવે. આપણે હાલો અત્યારે ગોરીને મૂકી આવીએ ધણમાં. હે, ગાયને મૂકી આવીએ ધણમાં.
અહીંથી કાંઈ અમારે ઘેરેથી ગોંદરો એટલો બધો આઘો નથી, ડેલાની બહાર જ ગોંદરો છે. તો ડેલાની બહાર નીકળ્યા પછી સીધો સીધો અમે સ્ટેશન પાસે ગોંદરો આવી જાય. રાત રાતના ગામમાં હાવજ આવી ગયા હતા, તો આ વાસડાને દાઢવી નાખ્યો અને એકને પકડીને લઈ ગયા, આને મૂકીને વહી ગયા અને તો ગળામાં દાઢવી દીધો. આ ગાય છે ને કાયમ સવારે મારી ઘેર રોટલા ખાવા આવે. અને હવે આપણે ધણમાંથી ગાયને મૂકીએ ધણમાં અને પછી ઓલો એક વાસડો દાઢવો તો એને જોતા આવ્યા. અને હવે જાય ઘરે, ટિફિન ને બધું તૈયાર થઈ ગયું હોય તો હવે વહી જાય આપણે ટીંબી કારખાને.
મૂળા લાવો, નાખવા તો ટિફિન.
મૂળા તો નાખવાનું છે. આપણું જો અત્યારમાં ટિફિન બની ગયું, એમાં નાખ્યા છે છોકરાના બબલા, સેવ ટમેટાનું શાક, રોટલી અને પાછળ છાશ થઈ ગઈ ત્યાર, એટલે એક બોટલ છાશ. એટલે આપણે પછી કારખાને બપોરે ઉપાધિ.
મૂળા લઈ જાઓ.
મૂળા લઈ જવાનો ને મૂળા ખવડાવો તો. ચાલો હવે આપણે ગાડીમાં નીકળી ગયા છીએ ટીંબી જવા માટે કારખાને. ઠંડી ઠંડી પવનનો આનંદ લઈએ ને હવે જઈએ આપણે કારખાને. અવાર અવારમાં જો કાંઈક અમારા રોડનો નજારો આવો છે. તો બાય બાય, અને આશા રાખું છું કે તમને બધાને મારો વ્લોગ ગમતો હોય છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ બનાવતા રહેજો.